નમસ્કાર, voice of India News ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ભારતીય કિસાન સંઘ દ્વારા કિસાનોના પડતર પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં વિરોધ નોંધાવ્યો હતો અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. શું કહ્યું કિસાન નેતાએ?
આજે ભારતીય કિસાન સંઘ પાલનપુર તાલુકાની ટીમ ખેડૂતોની 5 માગણીઓ લઈને સરકારને આવેદનપત્ર આપવા માટે આવે છે. એમાં મુખ્ય માગણી એ છે કે કસરા દાંતીવાડા લાઇન 1600 કરોડનો પ્રોજેક્ટ પૂર્ણ થયો છે, એનું ટેસ્ટિંગ કરે પણ 7 દિવસથી વધારે થઈ ગયા છે. અત્યારે ઉનાળામાં પાણીની અમારા વિસ્તારના ખેડૂતોને ખૂબ જરૂરિયાત છે આ વર્ષે, એટલે અમે તાત્કાલિક અસરથી જો આ પાણી અત્યારે ચાલુ કરવામાં આવે તો ઉનાળામાં ખેડૂતો અને પશુપાલકોને ખૂબ મોટો ફાયદો થાય એવી પરિસ્થિતિ છે. એટલે આજે એ પણ માગણી છે કે સરકાર સત્વરે એ યોજનામાં જે તળાવો ભરવાની યોજના છે એ યોજનાનું કામ ચાલુ કરે. બીજો મલાણા અને ધનપુરા લાઇન છે, એનું કામ એમને ટાઈમ લિમિટ માગી હતી, એ ટાઈમ લિમિટ પણ પૂરી થઈ અને બીજી ટાઈમ લિમિટનો સમય પણ પૂરો થવા આવ્યો, પરંતુ હજી સુધી રેલવે ક્રોસિંગનું કામ અને બીજા નાના મોટા કામો બાકી છે. એટલે એ કામ પૂરું ન થાય તો આ વર્ષે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થશે. એટલે એ કામ સત્વરે સરકાર ચાલુ કરાવે. શું કારણથી બંધ છે એ અમને ખબર નથી, પણ સરકારને અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આવનાર સમયમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવાનું છે. ત્રીજો પ્રશ્ન એ છે કે જે બાયપાસ છે એ બાયપાસ અત્યારે ખેડૂતોની જમીનને ચીરતો નીકળ્યો છે. આખા ખેડૂતોની જમીનના 2 ભાગ કરી નાખ્યા છે. ત્યારે હવે ખેડૂતોની એ માગણી છે કે એ બાયપાસમાં વચ્ચે સમયાંતરે એની ગેપ મૂકવામાં આવે, જેથી ખેડૂત આ બાજુથી બીજી બાજુ જઈ શકે અને એની જમીનનો બાકીની પડી રહેલી જમીનનો પણ એ ઉપયોગ કરી શકે. સાથે સાથે જે ચોમાસામાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું અને એના 2 હેક્ટરની 44,000ની મર્યાદામાં જે વળતર ચૂકવ્યું છે એમાં આજે સુધી 25થી 30% ખેડૂતોનું વળતર ચૂકવાયું નથી. અહીંયા જ્યારે ફોન કરીએ કે પૂછીએ ત્યારે એ કહે છે કે અમે આપશું આપશું, પરંતુ હજી સુધી ખેડૂતોને ન્યાય મળ્યો નથી. એટલે એ જે ખેડૂતો બાકી રહેલા છે એ ખેડૂતો ખૂબ દુઃખી છે. પેલા ખેડૂતોને 2 મહિના પહેલાં પૈસા મળ્યા હોય અને એમને બાકી હોય, એટલે એ ખેડૂતો અત્યારે તાત્કાલિક અસરથી માંગ કરી રહ્યા છે. આ બધી માગણીઓ સાથે અમે સરકારને આજે રજૂઆત કરી હતી.